હજીરાના મોરા દામકાની મોટી સંખ્યામાં મૃત માછલી મળી આવવાનો મામલો. હજીરાના મોરા દામકાના ગ્રામજનોનું સુરત પોલીસ કમિશનરને રજૂઆત. છેલ્લા ઘણા સમયથી દરિયામાંથી મોટી સંખ્યામાં મૃત માછલીઓ મળી આવી રહી છે, જેના પાછળનું મુખ્ય કારણ મોરા ગામનું ડ્રેનેજ લાઇન સીધું દરિયામાં છોડવામાં આવી રહ્યું છે. પોલીસ કમિશનરને રજૂઆત કરવા પાછળનું કારણ મૃતક માછલીઓના જવાબદારો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો.
સાહેબ, અમે ખાસ કરીને પીઆઈ ગોહિલ સાહેબ ઈચ્છા પર જે છે એમની વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપી એમની સામે કડકમાં કડક પગલાં ભરવા માટે આવ્યા છે. કારણ કે તારીખ 21/11/2025ના રોજ પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા ગેરકાયદેસર રીતે અમારા દામકા ગામમાં જે મોરા ગામનું ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે એને અમે બંધ કર્યું હતું. એને પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા ગેરકાયદેસર તોડી અને દરિયામાં છોડી દેવામાં આવ્યું છે. એના કારણે લાખો માછલા મળી ગયા છે અને દરિયાઈ જીવસૃષ્ટિ પર સંકટ ઊભું થયું છે. સાથે સાથે હજીરા કાંઠા વિસ્તારના ગામ લોકો પર, ગામ લોકોના આરોગ્ય પર પણ ગંભીર પ્રશ્ન ઊભો થયો છે, જેના કારણે અમે ચિંતામાં છીએ અને અમે આ પીઆઈ ગોહિલ સાહેબ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે એ બાબતે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
Pratik Dolly, Jansakshi news, Surat.